સુરતમાં સુમુલ દૂધ મંડળી ફરી એકવાર વિવાદમાં આવી છે. સુમુલ સાથે જોડાયેલી કેટલીક દૂધ મંડળીના પ્રમુખોએ ડેરીમાં ગેરવહીવટ ચાલી રહ્યો હોવાના ગંભીર આરોપ મૂક્યા છે. સુમુલ ડેરીના માનસિંહ પટેલ અને રાજુ પાઠક ગ્રુપ સામસામે આવ્યા છે. બહારથી દૂધ લાવી સુમુલમાં પધરાવતા હોવાના વિવાદને લઈને દૂધ મંડળીઓને 3 કરોડ 25 લાખનો દંડ ફટકારવામાં આવ્યો છે. ડેરીમાં સામેલ 25 મંડળીઓ પર બહારથી દૂધ લાવવાનો આક્ષેપ હતો. આ મામલામાં ઉપપ્રમુખે એમડી ઉપર હાથ ઉગામતા ફરિયાદ દાખલ થતા વિવાદ સર્જાયો હતો. આ દરમિયાન ફટકારવામાં આવેલ દંડ માફ કરવાને લઈને ઉગ્ર ચર્ચા થતા ઉપપ્રમુખ ઉશ્કેરાયા. ડેરીમાં મંડળીઓને ફટકારવામાં આવેલ દંડમાં ઉગ્ર ચર્ચા દરમિયાન પ્રમુખ માનસિંહ પટેલ અને ઉપપ્રમુખ રાજુ પાઠક ગ્રુપ આમને સામને આવી ગયા હતા. આ વાતનો જો વધુ વિવાદ વકરતે તો મહેસાણા ડેરીમાં લાફાકાંડ બાદ સુરતની સુમુલ ડેરીમાં પણ લાફાવાળી જોવા મળતી. બહારથી દૂધ લાવી સુમુલમાં પધરાવતા વિવાદ મુદ્દે સુમુલના ઉપપ્રમુખ રાજુ પાઠકે અગાઉ એમડી ઉપર હાથ ઉગામતા સચિવને ફરિયાદ કરવામાં આવી હતી. ઉપપ્રમુખનો આક્ષેપ છે કે સુમુલમાં વિવાદનો વંટોળ ઊભો થાય એટલે પ્રમુખ ભૂગર્ભમાં ઉતરી જાય છે. સુમુલ વહીવટી તંત્રએ બહારથી દૂધ લાવી પધરાવતી મંડળીઓને 3 કરોડ 25 લાખનો દંડ ફટકાર્યો હતો. ત્યારે દંડ માફ કરવાની ચર્ચા વખતે ઉશ્કેરાયેલા ઉપપ્રમુખ રાજુ પાઠકની હરકતથી ત્યાં હાજર સૌ કોઈ દંગ રહી ગયા હતા. સુરત અને તાપી જિલ્લાના માંગરોળ, કામરેજ, મહુવા, નિઝર, કુકરમુંડા, ઉચ્છલ, સોનગઢ અને વ્યારાની 25 મંડળીઓ બહારથી દૂધ લાવી સુમુલ ડેરીમાં પધરાવતી હોવાનું રંગે હાથ ઝડપાયું હતું. અન્ય જિલ્લા કે રાજ્યોમાંથી દૂધ લાવી ચીલિંગ પ્લાન્ટમાં સંગ્રહ કરીને સવાર અથવા સાંજના સમયે એડજસ્ટમેન્ટ કરીને નહીં ધોવાયેલા મંડલો અને દૂધ ખરીદ કેન્દ્રો મારફતે ઠંડુ દૂધ સુમુલ ડેરીને પધરાવતી 25 મંડળીઓને 3 કરોડ 25 લાખનો દંડ ફટકાર્યો હતો. મંડળીઓને મસમોટો દંડ ફટકારતા કેટલાક ડિરેક્ટરોના પેટમાં તેલ રેડાયું હોવાના પણ આક્ષેપ કરવામાં આવી રહ્યા છે.
Jayesh Dalal, director, Sumul dairy.
વાત સામે આવી.
ખાસ કરીને સુમુલ ડેરી 1951માં સ્થાપના થયા પછી આ વર્ષે લગભગ 75 વર્ષ પૂરા થયા છે અને ખૂબ જ સફળતાથી કિલો ફેટ 1000 રૂપિયા એટલું હું માનું છું ગુજરાતમાં સૌથી વધારે ભાવ સુમુલે આપ્યા છે. સ્વાભાવિક છે, સુમુલ અમૂલના મીઠા ફળને કારણે સ્વાભાવિક છે કે બાજુમાં અમારા તાપી જિલ્લાની બાજુમાં મહારાષ્ટ્રના જે ભાગો છે, મહારાષ્ટ્રમાં જે રીતે સહકારી પ્રવૃત્તિ મજબૂત ન હોવાને કારણે દૂધના ત્યાં ખૂબ જ ઓછા ભાવો છે. આને કારણે જે 25 મંડળીઓ છે વેપારીકરણને કારણે ત્યાંથી દૂધ લાવે છે અને એ દૂધ ખાસ કરીને પ્રમુખશ્રીના ધ્યાન પર આવ્યા પછી તપાસના જે આદેશો થયા અને એમાં આ મંડળીઓ માલુમ પડતી એટલે લગભગ એને 3 કરોડ 25 લાખનો દંડ કરવામાં આવ્યો હતો. સ્વાભાવિક છે કે સહકારી પ્રવૃત્તિમાં વેપારીકરણ ન હોઈ શકે એના અનુસંધાનમાં દંડ હતો.
આ વાતમાં જે રીતે ઉપપ્રમુખ એ ચર્ચામાં એમડી સાથે આવેગમાં આવીને જે વર્તન કર્યું છે ખૂબ જ નિંદનીય છે. સહકારના આવા લક્ષણો ન હોઈ શકે. સહકારી પ્રવૃત્તિમાં જે બીના બની છે ખૂબ જ નિંદનીય છે. અને જે રીતે મીડિયામાં આવી એટલે સ્વાભાવિક છે કે આ વાત ગાંધીનગર સુધી, સહકાર સચિવ સુધી પહોંચી અને એમણે જે તપાસના આદેશો આપ્યા છે એના અનુસંધાનમાં માન્ય પ્રમુખે તમામ તપાસનો રિપોર્ટ રાજ્ય સરકારમાં સુપરત કર્યો છે. ત્યારે હું એમ માનું છું કે આવનાર દિવસોમાં ખૂબ જ ગંભીરતાથી રાજ્ય સરકાર આ દિશાના પ્રયત્ન કરવાની છે અને સહકારમાં જે રીતના સંસ્કારો આ જે બનાવ બન્યો છે ખૂબ જ નિંદનીય છે. આવનાર દિવસોમાં હું માનું છું કે સૌએ સાથે મળીને આવા બનાવો ન બને એ દિશાના પ્રયત્ન કરવા જોઈએ. એટલે ચોક્કસ હું એમ માનું છું કે પ્રવૃત્તિને નુકસાન ન થાય એ દિશાના પ્રયત્નની તમામની જવાબદારી છે.
મામલે વાત છે.
ભરતીની જે વાત છે, લગભગ દોઢેક વર્ષથી આ ભરતી પ્રક્રિયા ચાલે છે અને ખાસ કરીને 3000થી પણ વધારે જે લાભાર્થીઓ, જે ખાસ કરીને જે ઉમેદવારો છે, એમણે ભરતી પ્રક્રિયામાં ભાગ લીધો હતો. મૌખિક ઇન્ટરવ્યૂ થઈ ગયા છે, પરીક્ષા થઈ ગઈ છે. એટલે ખૂબ જ તટસ્થતાથી જ્યારે આગામી દિવસોમાં એની નિમણૂકની વાત હોય ત્યારે સ્વાભાવિક છે કે જે રીતે બોર્ડમાં જે કે રાગીતા ન થવાને કારણે આ પદ્ધતિ લંબાઈ છે અને એના બાબતમાં પણ સહકાર સચિવને ધ્યાને આવતા એમણે પણ તપાસના રિપોર્ટો માગ્યા છે. એટલે હું એમ માનું છું કે સહકારી પ્રવૃત્તિમાં તમામ સાથે મળીને આનો નિર્ણય આગામી દિવસોમાં બોર્ડમાં થશે એવી મારી સ્પષ્ટ લાગણી છે.